Vadodara મહાનગરપાલિકાની મહિલા ક્રિકેટ ટીમ વિજેતા બની છે. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌપ્રથમવાર આ મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. તેમાં Vadodara ની ટીમે પણ ભાગ લીધો હતો. Vadodara મહિલાની ટીમ, ક્રિકેટની ટીમ વિજેતા થઈ છે. ગુજરાત મેયર વિમેન્સ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Vadodara ની મહિલા ટીમ વિજેતા બની છે. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટમાં પ્રથમવાર મહિલા ટીમનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં મહિલા કાઉન્સિલરો વચ્ચે બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara મહાનગરપાલિકાની મહિલા ટીમ વિજેતા બની છે. આજે તે વિજેતા ટીમ ઓફિસ ખાતે Vadodara માં નગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચી છે, જ્યાં મેયર પિંકીબેન સોની દ્વારા તમામ ખેલાડીઓનું મોં મીઠું કરાવી અને અભિનંદન પણ પાઠવવામાં આવ્યા છે. દર વર્ષે તમામ મહાનગરપાલિકા દ્વારા ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવતું હોય છે, જ્યાં મેયર ઇલેવન અને કમિશનર ઇલેવનની ટીમ દરેક મહાનગરપાલિકા તરફથી ભાગ લેતી હોય છે. દર વર્ષે ફક્ત પુરુષોની ટીમ જ ટીમોનું જ ટુર્નામેન્ટ થતી હોય અને ભાગ લેતી હોય, ત્યારે આ વખતે મહિલાઓનું પણ આ ક્રિકેટનો લાભ લઈ શકે અને ક્રિકેટની મજા માણી શકે તે માટે મહિલાઓ માટે પણ અલગ બોક્સ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું. પ્રથમવાર Vadodara મહાનગરપાલિકાની મહિલા કાઉન્સિલરની ટીમ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી અને Vadodara મહાનગરપાલિકાનું ગૌરવ વધાર્યું છે. Vadodara ની ટીમ સેમીફાઇનલમાં અમદાવાદ અને ફાઇનલમાં ગાંધીનગર ટીમને માત આપી છે. ફાઇનલમાં player of the match Sangeeta Choksi રહ્યા છે. બેસ્ટ બોલર તરીકે પારુલબેન પટેલ રહ્યા છે. ફાઇનલમાં ચુમ્માળીસ રનનો ટાર્ગેટ Vadodara મહાનગરપાલિકાના મહિલા બેસ્ટ વિમેન ઓપનર ઉમિશાબેન વસાવા અને ત્યારબાદ રૂપલબેન મહેતાએ વિના વિકેટે હાંસિલ કરીને ટીમને ચેમ્પિયન બનાવી છે.
પ્રતિવર્ષ જેવી રીતે ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવતું હોય છે, તેમ આ વખતે પણ આયોજન કરવામાં આવનાર હતું. ત્યારે તેના થોડા સમય પહેલાં જ્યારે અમદાવાદના ફ્લાવર શોનું આયોજન હતું, તેમાં બધી જ મહાનગરપાલિકાના પદાધિકારીશ્રીઓ સૌ સાથે મળી અને ત્યાં વિઝિટમાં ગયા હતા. ત્યારે અમારા દ્વારા રજૂઆત કરવામાં આવી કે જ્યારે ક્રિકેટ ટુર્નામેન્ટ થતી હોય છે ત્યારે મહિલા કાઉન્સિલરશ્રીઓ પણ આ ક્રિકેટનો ભાગ બની શકે, કારણ કે આદરણીય વડાપ્રધાનશ્રી પણ જ્યારે રમતગમતના રસ્તે સ્વાસ્થ્યની પ્રાપ્તિની દિશામાં અલગ અવનવા આયોજનો દ્વારા દેશનું દુનિયામાં નામ રોશન કરતા આપણા રમતવીરો પણ આપણી સમક્ષ છે, ત્યારે Vadodara કોર્પોરેશનની મારી મહિલા કાઉન્સિલરશ્રીઓ પણ એમાં ભાગ લઈ શકે અને આ આયોજનમાં પોતે પોતાનું યોગદાન આપી શકે એ માટે અમારા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. હું આભાર માનું છું ગાંધીનગર જે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું જે હોસ્ટિંગ કરતા હતા એમના દ્વારા, મેયરશ્રી અને મેયરશ્રીની ટીમ દ્વારા પણ અમારે આ રજૂઆતને ધ્યાને લઈ અને આ આયોજન માટેની એમની પણ તૈયારી બતાવવામાં આવી.
આ વખતે Gujarat inter corporation box cricket tournament મહિલાઓ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Vadodara ની ટીમે પણ ભાગ લીધો હતો. અલગ અલગ પાંચ મહાનગરપાલિકાની બહેનોએ, સૌ મહિલા કાઉન્સિલરશ્રીઓએ ભાગ લીધો અને બહેનોને જે દિવસથી ગાંધીનગરથી આ લેટર મળ્યો અને જાણ કરવામાં આવી તે દિવસથી તેમના દ્વારા પ્રેક્ટિસ શરૂ કરી દેવામાં આવી હતી. Vadodara મહાનગરપાલિકા વતી હું આભાર અભિવ્યક્ત કરું છું કૃગારા ક્રિકેટ એકેડમીનો અને તેમના કોચ મિલિંદભાઈનો પણ આપણે આભાર અભિવ્યક્ત કરીએ છીએ કે તેમણે બહેનોને પ્રેક્ટિસ માટે સતત આટલા બધા દિવસ સુધી સવારે છથી દસ અને સાંજે સાડા આઠથી સાડા દસ સુધી વ્યવસ્થા ઉપલબ્ધ કરાવી, તો સાથે સાથે તેમને એમને માર્ગદર્શન આપ્યું, કોચ કોચિંગ પણ પૂરું પાડ્યું અને ટીમના સિલેક્શન માટે પણ એમની મહત્ત્વની ભૂમિકા રહી અને એમના દ્વારા સિલેક્શન કરાયેલા આપણા મહિલા ખેલાડીઓ ઇન્ટર કોર્પોરેશનમાં રમી અને ઝળહળતી જીત પ્રાપ્ત કરીને આવ્યા અને ચોક્કસ ખરા અર્થમાં આ ઐતિહાસિક જીત પણ કહી શકાય, કારણ કે સર્વપ્રથમવાર Gujarat માં જ્યારે મહિલા ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થાય અને એમાં પહેલી જ વખત જ્યારે મારી બહેનો ચેમ્પિયન બની અને ટ્રોફી લઈને આવે, ખરેખર સમગ્ર Vadodara ને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. કહેવાય છે ને કે સિદ્ધિ તેને જઈને વરે જે પરસેવે નાય, તો ખરેખર મારી બહેનોની ખૂબ મહેનત પણ હતી, તો ખૂબ સરસ ટીમ વર્ક સાથે એકબીજા સાથે એ લોકોએ હળીમળીને જે પ્રેક્ટિસ કરી હતી, જે મહેનત કરી હતી, એનું જ આ પરિણામ છે, આ ટીમ વર્કનું પરિણામ છે કે આજે Vadodara ના Vadodara ની આ મહિલા ટીમ ચેમ્પિયન બની છે સમગ્ર Gujarat માં. અને આ જે ટીમ હતી એમાંથી મેન ઓફ the match તરીકે સંગીતાબેન ચોકસી અને બેસ્ટ બોલર તરીકે ટીમના કેપ્ટન પારુલબેન બન્યા છે. તો સાથે સાથે સમગ્ર ટીમે ખૂબ મહેનત કરી અને આ બધી જ મેચોમાં ખૂબ ઉત્તમ દેખાવ કરી અને ઝળહળતી જીત પ્રાપ્ત કરી છે. ચોક્કસ અલગ બીજી કોર્પોરેશનની મહિલા ટીમ પણ એમાંથી પ્રેરણા લઈ અને આગળ મહેનત કરશે અને આગામી સમયમાં ફરી પ્રતિવર્ષ આપણે મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું પણ આયોજન કરી શકીએ તેનો પ્રયત્ન Vadodara મહાનગરપાલિકાનો રહેશે.